હવે વાત કરું કે આપણે બધા એવું કહીએ છીએ કે સમાજ, અમારો સમાજ, અમારા સમાજમાં આવા રિવાજ, પણ સમાજ એટલે શું? સમાજની પરિભાષા શું છે? એવા લોકોનો સમૂહ કે જે એક જેવા કપડાં પહેરે છે, એક જેવી રહેણી કહેણી ફોલો કરે છે, એક જેવું ખાય છે, એક જેવું પીવે છે? નહીં. સમાજ એટલે કે એવા લોકોનો સમૂહ કે જે પરસ્પર એકબીજાનું હિત વિચારે છે અને સાથે આખા જગતનું હિત વિચારે છે ને, આ છે સમાજ. પરસ્પર એકબીજાને કેવી રીતે મદદરૂપ થઈ શકીએ અને સાથે ભેગા મળીને આખા જગતને કેવી રીતે મદદરૂપ થઈ શકીએ ને, આ છે સમાજ. પણ આપણે તો સમાજની પરિભાષા જ બદલી નાખી છે. આપણા સમાજમાં કેવી પરિભાષા છે? હું એક ઉદાહરણ આપીને તમને સમજાવું કે એક ટેબલ પર એક ભાઈ કાચના બીકરની અંદર કરચલા ભરે છે અને પછી એ કરચલા ટેબલ પર મૂકીને પછી કહે કે હવે હું મારું કામ કરું. એટલે આજુબાજુવાળા કહે કે ઓ ભાઈ, ઢાંકણ તો બંધ કરો, કરચલા બહાર આવી જશે. તો પેલા ભાઈ એવું કહે છે કે જરૂર નહીં પડે, એક કરચલો ઉપર ચડશે ને તો બીજો પગ ખેંચી અને એને નીચે પાડી દેવાનો છે, એટલે એક પણ કરચલો આમાંથી બહાર નહીં આવે. ને આપણા સમાજની પરિભાષા અત્યારે આવી છે કે આપણે પરસ્પર એવી હરીફાઈમાં લાગ્યા છે ને કે આને આટલું મામેરું કર્યું તો મારે આટલું કરવું પડશે, અને આવો મંડપ બાંધ્યો તો મારે એનાથી વધારે બાંધવો પડશે, અને આવો જમણવાર કર્યો મારે એનાથી વધારે કરવો પડશે, આનો આવો બંગલો કર્યો હું એનાથી ડબલ મોટો બંગલો કરીશ. આપણે પરસ્પર આ એવી હરીફાઈમાં લાગ્યા છીએ ને કે જેથી આપણે આર્થિક રીતે બહુ પાછળ ફંડોળાયા છીએ. આપણા સમાજની એકતા તૂટી રહી છે અને આપણા સમાજની એકતા માટે આપણો આ સમૂહ લગ્ન ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે, એક મહત્વનો પાયો છે આ સમૂહ લગ્ન. એટલે આપણા સમાજની એકતા માટે થઈને મારી તમને વિનંતી છે કે તમે સમૂહ લગ્નમાં જોડાઓ. બાકી 1 લીટર દૂધને ફાળવા માટે એક ટીપું લીંબુનું કાફી છે.